ભારત-પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ હાલ સર્જાઈ રહી છે, તો બીજી તરફ યુદ્ધ જેવી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાતના ઔદ્યોગિક શહેર સુરતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અરબી સમુદ્રને અડીને આવેલા સુરતમાં આવેલા મુખ્ય ઔદ્યોગિક એકમો, રેલવે સ્ટેશનો અને એરપોર્ટ પર સુરક્ષા વધુ કડક કરવામાં આવી છે. ગુજરાતમાં 18 જિલ્લાને એલર્ટ કરવામાં આવ્યું છે. સુરતના દરિયા કિનારે પોલીસનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. સુરતને એલર્ટ અંગે પોલીસ કમિશનરે ટેલિફોન પર માહિતી આપી હતી. સુરતની તમામ પોલીસની ટીમને એલર્ટ રહેવા આદેશ આપવામાં આવ્યો છે. સુરતની સુવાલી બીચ પર પોલીસનું સઘન પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પીઆઈ સહિત પોલીસ સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. શંકાસ્પદ ગતિવિધિઓ પર પોલીસની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પોલીસ દ્વારા નાનામાં નાની ગતિવિધિઓ પર નજર રાખવામાં આવી છે.